એસટી નિગમના કર્મચારીની બેદરકારી સામે આવી. હિંમતનગરથી શામળાજી તરફ જતા હાઈવેથી હમીરગઢ કુંપ રસ્તા ઉપર ઓવરબ્રિજ નાડામાં બસ ગરકાવ થઈ. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. કંડક્ટર અને બસ ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. ભારે ચોમાસામાં ગુજરાત એસટી નિગમ દ્વારા ચેતવણી નોટિસ આપવામાં આવે છે કે નદી, નાળા કે રપટવાળી જગ્યાએ પાણીનો ભરાવો હોય કે પછી વહેતું પાણી હોય, ત્યાં કોઈ પણ જાતની બેદરકારી ભર્યું પગલું ન લેવા સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. છતાં પણ હિંમતનગર ડિવિઝનની બસ ડ્રાઈવરની લાપરવાહીના કારણે પાણીમાં ઉતારવામાં આવી અને બેદરકારી રાખવામાં આવી. તેના કારણે એસટી બસને તાંત્રિક અને આર્થિક નુકસાન થયું અને મુસાફર તેમજ કંડક્ટર ડ્રાઈવરના જીવ જોખમમાં મુકાયા. Rakesh Patel, HBN TV news, Sabarkantha.
આ જે રૂટ છે એ હિંમતનગર વીરાવાડા સુરપુર જે નવીન જ રૂટ છેલ્લા 4 દિવસથી ચાલુ કરવામાં આવેલો હતો વિદ્યાર્થીઓની માગણીને ધ્યાને લઈને, બરાબર છે. એમાં જ્યારે બસ ગરનાળામાં આગળ એની આગળ ટ્રેક્ટર ચાલતું હતું, ટ્રેક્ટર નીકળી ગયું, જ્યારે બસે જ્યારે નીચું એકદમ નહીવત પાણી હતું ત્યારે ડ્રાઈવરે અચાનક બસ અંદર જવા દીધી અને પસાર થતી હતી ત્યારે અચાનક બંને બાજુથી પાણી આવી જતાં બસનો જે બનાવ બનવા પામેલો છે, ડૂબી જવા પામેલ છે, એ બનાવ બનવા પામેલો છે. અને એ બસ દરમિયાન જે સુરપુર જતી હતી ત્યારે એક પણ પેસેન્જર બસમાં હતું નહીં.
તો અવારનવાર જે આ વરસાદી માહોલ છે તેમાં આપની કચેરીથી, નિયામક કચેરીથી કોઈ ને કોઈ ગાઈડલાઈન તો હશે ને કે પાણીનો સ્તર કેટલો હોય તો બસ અંદર જવા દેવી?
તમામ ડ્રાઈવર કંડક્ટરશ્રીને એડવાન્સમાં ગ્રુપમાં તેમજ ગ્રુપ મિટિંગ કરીને તમામને સૂચના પણ આપવામાં આવે છે એડવાન્સમાં.
અત્યારે જે આ બસમાં જે ફરજ પર હતા જે ડ્રાઈવર ને કંડક્ટર, તેમને કેટલો સમય થયેલો છે કાર્યકાળમાં?
છેલ્લા જે બસ રૂટ છે ને એ નવીન જ ચાલુ કરવામાં આવ્યો છે. એમના જે ડ્રાઈવર શ્રી હતા એ
ને તેમને સર્વિસને કેટલો ટાઈમ થયેલો છે?
ડ્રાઈવરને સર્વિસનો 10 વર્ષ થયેલા છે.
અચ્છા, તો ડ્રાઈવર સાહેબને પછી ત્યાં જે પાણી આવ્યું તો તેમાં ડ્રાઈવર સાહેબનો બચાવ કઈ રીતે કર્યો?
એનો તપાસ કરી અને પછી જ પગલાં લેવામાં આવશે.
નહીં, જે બસમાં જે પાણીમાં જે આ બસ અંદર ગઈ ત્યારે જે પાણીનો વહાવ હતો તો તેમને બી મુશ્કેલી તો થઈ હશે ને પાણીમાં નીકળવા, તો એમને કોને નીકાળ્યા?
એમને ગામ લોકોએ બહાર કાઢ્યા.
તો હવે પછી ત્યાં જે બનાવ બન્યો તેના વિશે આપ શું કહેશો? હવે પછી આગળનો આવો બનાવ ન બને તેના માટે શું શું પગલાં લેશો કે શું પગલાં લેશો?
અમને એના માટે પૂરતા આવો બનાવ ફરીથી નહીં બને એના પૂરતા પગલાં લઈ લઈશું.
ઠીક છે, આપનો ખૂબ ખૂબ આભાર.